નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કોઈ માણસ તમારો સાથ ના આપે, કોઈ તમારી કદર ના કરે ત્યારે આટલું યાદ રાખજો. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, ક્યારેક ક્યારેક દર્દ એટલી હદે વધી જાય છે કે દર્દ થવાનું પણ બંધ થઈ જતું હોય છે. નંબર 2, સંબંધોની દુનિયામાં અમે જરા કાચા પડ્યા, લોકો ખેલતા રહ્યા અને અમે સંબંધો નિભાવતા રહ્યા. નંબર 3, જીવનમાં એક સમય એવો પણ આવે છે જ્યારે દિલથી બધી જ ઈચ્છાઓ ખતમ થઈ જાય છે અને દિલ કહે છે, જે ચાલી રહ્યું છે, જેવું પણ ચાલી રહ્યું છે, બસ ચાલવા દો. નંબર 4, તકલીફો કોને કહેવાય? જ્યારે દિલમાં કહેવા માટે ઘણું બધું હોય, જુબાન ખામોશ હોય અને સમજવાવાળું કોઈ ના હોય. નંબર 5, સાથ આપવાવાળો માણસ ક્યારેય તમારા હાલ નથી જોતો અને હાલ જોવાવાળો માણસ ક્યારેય પણ તમારો સાથ નથી આપી શકતો. નંબર 6, અહીં કોઈ કોઈ માટે ખાસ નથી હોતું. લોકો ત્યારે જ યાદ કરે છે જ્યારે એમનો ટાઈમ પાસ નથી થતો. નંબર 7, સમય ક્યારે એક જેવો નથી રહેતો દોસ્તો. એમને પણ રડવું પડે છે જે કોઈ પણ કારણ વિના બીજાને રડાવે છે. નંબર 8, આ જમાનો ત્યાં સુધી પહોંચી ગયો છે સાહેબ કે જ્યાં કપડાં મોંઘા અને માણસની કિંમત સસ્તી થઈ ગઈ છે. આજે તો લોકો નામ પણ ભૂલી જાય છે જ્યારે એમને તમારાથી મતલબ ખતમ થઈ જાય છે. જલ્દીથી વાત માની જવાવાળા લોકો દિલના ખૂબ જ સાચા હોય છે. જીવનમાં ક્યારેય વિચારશો નહીં કે તમારો સમય ખરાબ છે, કારણ કે ખરાબ સમય જ તમને સારા સમય માટે તૈયાર કરે છે.
દરેક તકલીફ તમને કંઈક નવું શીખવે છે. ધીરજ, સમજ અને જાત ઉપર વિશ્વાસ. જેઓ દરેક મુશ્કેલીમાં પાઠ શોધે છે એ લોકો ક્યારેય હારતા નથી. લોકોને પારખતા શીખો, કારણ કે દરેક ચમકવાવાળી ચીજ સોનું નથી હોતી અને દરેક બહારથી સારા દેખાવાવાળા લોકો સારા પણ નથી હોતા. આ જિંદગીમાં કોઈ હંમેશા માટે સાથ નથી આપતું. જે લોકો કહે છે ને કે ક્યારેય સાથ નહીં છોડું, એ જ લોકો સાથ છોડીને જતા રહે છે. માનવીની કિંમત એના શબ્દોથી નહીં, પણ એના વર્તનથી જાણી શકાય છે. કારણ કે બોલવું સહેલું છે, પરંતુ સાચું જીવવું મુશ્કેલ છે. કોઈની સામે પોતાને સાબિત કરવાની જરૂર નથી, કારણ કે સમય પોતે જ બધું સાબિત કરી દે છે, કોણ સાચું અને કોણ ખોટું. મિત્રો, એક વાત યાદ રાખજો કે જ્યારે જીવનમાં ખરાબ સમય આવે ત્યારે તમારે દુઃખી ના થવું કે રડવું પણ નહીં, કારણ કે તમારા દુઃખી થવાથી કે રડવાથી અહીંયા કોઈને કંઈ પણ ફરક નથી પડતો. એટલા માટે હિંમત રાખીને એ પરિસ્થિતિનો સામનો કરો. તમે પણ સમયની જેમ થઈ જાઓ, કારણ કે જે લોકો તમારી કદર નથી કરતા ને એમને ફરીવાર ના મળવું જોઈએ. કેટલાક લોકો આપણા એટલા શુભચિંતકો હોય છે કે આપણું શુભ થતું જોઈને પણ ચિંતા કરવા લાગે છે. જીવનમાં પોતાની જાતને મજબૂત બનાવતા શીખી જાઓ દોસ્તો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. જેમને મેળવવા માટે આખી જિંદગી નીકળી જાય છે, એમને ખોવા માટે બસ ફક્ત એક જ પળ લાગે છે. સંબંધો શબ્દોથી નહીં, ભાવનાઓથી જીવંત રહે છે. જે માણસની આંખોમાં તમારા માટે ચિંતા દેખાય છે, એ માણસને ક્યારેય પણ તમારાથી દૂર ના કરતા મિત્રો, કારણ કે તે પ્રેમથી જોડાયેલ છે, સ્વાર્થથી નહીં. ગમે તેટલું કરવા છતાં સામેવાળા વ્યક્તિને જો બીજું જ વ્યક્તિ સારું લાગતું હોય તો એને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો દોસ્તો. જો કોઈ જીવનમાં પૂછે કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું હતું એ મારું હતું જ નહીં, અને જે મળ્યું છે એ તો ભગવાનની મહેરબાનીથી મળ્યું છે. જીવનમાં દરેક વ્યક્તિ તમારી સાથે નથી રહી શકતી. કોઈ શીખવવા માટે આવે છે, કોઈ સુધારવા માટે આવે છે અને કોઈ છોડી જવાની શીખ આપવા માટે આવે છે. દરેક સંબંધ એ એક પાઠ છે, એને સ્વીકારો, એમાં અટકશો નહીં. મિત્રો, જો જીવનમાં એકલા પડી જાઓ તો ક્યારેય પણ ચિંતા ના કરવી જોઈએ, કારણ કે માણસને એકલા જીવવાની પણ આદત હોવી જોઈએ. કેમ કે ના જાણે કોણ ક્યારે આપણો સાથ છોડીને જતા રહે એ કંઈ પણ ખબર નથી હોતી. લોકો તમારું અપમાન કરે તો એ તમારું નહીં, પરંતુ એમની સંસ્કારની ઓળખ છે. તમારું કાર્ય એ છે કે ચૂપચાપ આગળ વધો, કારણ કે શાંતિથી કામ કરનારો માણસ જ સૌથી મોટી ઊંચાઈને અડતો હોય છે. જીવન એ દરિયાની જેમ છે, ક્યારેક શાંત, ક્યારેક તુફાની. જો તમે તુફાનમાં હિંમત હારી જશો તો ક્યારેય તરવાનું શીખી શકશો નહીં. તુફાનમાં પણ હિંમત રાખીને આગળ વધવું એ જ જીવનની સાચી કળા છે. મુશ્કેલીઓ એ અંત નથી, એ તો ફક્ત તમને મજબૂત બનાવવા માટેની પરીક્ષા છે. જિંદગીમાં તમને કેટલાય લોકો ઓળખે છે એ મહત્વનું નથી, પરંતુ કેટલાએ તમારી ગેરહાજરી અનુભવીને એ જ તમારી કિંમત બતાવે છે. લોકોની પ્રશંસા નહીં, પણ તમારા કર્મો દ્વારા તમારી ઓળખ બનાવો. માણસની ઓળખ એના સ્વભાવથી થાય છે, કારણ કે ચહેરા તો દરેક પાસે હોય છે, પણ હૃદય થોડા જ લોકો પાસે હોય છે. દુઃખ એ સૌથી મોટો શિક્ષક છે, જે માણસને લોકોની કિંમત, સમયની સમજ અને જીવનની સચ્ચાઈ શીખવીને જાય છે દોસ્તો. એટલા માટે જીવનમાં દુઃખ પણ આવવું જરૂરી છે. સમયને સમજવું એ જ જીવનને સમજવું છે. સમય આપણને બે વાતો શીખવે છે: ક્યારે કોઈને અતિશય મહત્વ ન આપવું અને ક્યારે પોતાને ઓછા ન સમજવું. કારણ કે સમય બદલાય છે, સાથે પરિસ્થિતિઓ અને લોકો પણ બદલાઈ જાય છે. દુઃખ એ માણસને તોડતું નથી, પણ એને સમજદાર બનાવી દે છે. અને સમય માણસને બદલતો નથી, એને સાચો બનાવી દે છે. શાંત રહો, કારણ કે શાંતિથી મોટી શક્તિ બીજી કોઈ નથી હોઈ શકતી, એ યાદ રાખજો. અવાજ તો નબળા લોકો કરે છે, મજબૂત લોકો તો પરિણામ આપે છે. જીવનમાં દરેક વ્યક્તિ આપણા માટે નથી હોતી, પણ દરેક અનુભવ આપણા માટે કંઈક શીખવવા આવે છે. કોઈ ખુશી શીખવે છે તો કોઈ દુઃખ અને ધીરજ શીખવે છે.
સમય બધું શાંત કરી દે છે, પણ એ પહેલાં માણસને અંદરથી ઉથલ પાથલ કરી દે છે. ધીરજ રાખો, જે આજે દુખાવે છે તમારું દિલ, એ જ કાલે તમારી શક્તિ પણ બનશે. જિંદગી જ્યારે હસાવે ત્યારે સમજવું કે સારા કર્મોનું ફળ મળ્યું છે, અને જિંદગી જ્યારે રડાવે ને ત્યારે સમજવું કે સારા કર્મો કરવાનો સમય આવી ગયો છે. સંબંધોને સાચવવાનું બંધ કરી દો. સંબંધોને સાચવવાના ના હોય, સંબંધોને નિભાવવાના હોય. અને આમે જેને જેટલો જ સાથ આપવો હોય એ એટલો જ સાથ નિભાવે પણ છે. પોતાનું દર્દ મહેસૂસ થવું એ જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું એ તો માણસ હોવાનું પ્રમાણ છે. દરિયામાં તમે કેટલી પણ ખાંડ નાખો તેમ છતાં એ ક્યારેય મીઠો નહીં થાય. એવી જ રીતે તમે સ્વાર્થી લોકોને કેટલાય પણ પોતાના બનાવી લો, એ લોકો ક્યારેય પણ તમારા નહીં થાય. ખરા સમયે બારણા બંધ જોયા છે, એવા પણ કંઈક સંબંધ જોયા છે. નિભાવી જાય છે વખત આવે સાથ, એવા પણ માણસ અકબંધ જોયા છે. જિંદગીમાં જો કોઈ સાચો રસ્તો બતાવવાવાળું હોય ને, તો એ છે ખુદનો અનુભવ. કોઈના માટે સમર્પણ કરવું એ મુશ્કેલ નથી હોતું, પરંતુ મુશ્કેલ તો એ વ્યક્તિને શોધવાનું હોય છે જે વ્યક્તિ તમારા સમર્પણની કદર કરે. બીજાની ભૂલો બધાને દેખાય છે, પણ વાત જ્યારે પોતાના પર આવે છે ત્યારે લોકો આંધળા બની જતા હોય છે.
થોડી ધીરજ રાખો દોસ્તો, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે. મુસ્કુરાહટ જૂઠી પણ હોઈ શકે છે, એટલા માટે માણસને જોતા નહીં, પરંતુ એને સમજતા શીખો. જ્યાં સુધી પોતાના પર ના વીતે ત્યાં સુધી બીજાના દર્દનો અહેસાસ નથી થતો. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે દરેક કોઈને તમે સમજાવી નથી શકતા અને દરેક કોઈ તમને સમજી પણ નથી શકતા. એટલા માટે ક્યારેક કોઈને સમજાવવાની કોશિશ ના કરો અને દરેક માણસ તમને સમજશે એવી આશા પણ ના રાખો. બીજાને સુખી કરવાની ભાવના રાખવાવાળો માણસ ક્યારેય પણ પોતાના જીવનમાં દુઃખી નથી થતો. સંબંધ એવા લોકો સાથે રાખો જેના માટે તમે કોણ છો એ નહીં, પરંતુ તમે કેમ છો એ મહત્વનું હોય. દરેકના જીવનમાં એક વ્યક્તિ એવી આવે છે જેને મળીને એવું લાગે છે કે કાશ આ વ્યક્તિ આપણા જીવનમાં થોડી વહેલી આવી હોત. જીવનમાં ક્યારેય પણ એવું કામ ના કરો દોસ્તો, જેના કારણે તમારે પસ્તાવાનો વારો આવે અને મન પણ અશાંત રહે. કોઈ પણ માણસની ઈર્ષ્યા ના કરો, કોઈ પણ માણસનું અપમાન ના કરો. જે લોકો સારા કામ કરે છે એની હંમેશા પ્રશંસા કરો, એમને ધન્યવાદ આપો.
જીવનમાં હંમેશા યાદ રાખો કે તમારો સમય સીમિત છે. ક્યારે અંત આવી જશે એ ખબર નથી. એટલા માટે બીજા શું વિચારે છે એની ચિંતા કરવા કરતાં તમારી જાતને જે યોગ્ય લાગે છે એ કામ કરો. લોકોની ટીકા તમને રોકી શકે છે, પણ જો તમે હિંમત રાખશો ને તો એ જ ટીકા એક દિવસ તાળીઓમાં બદલાઈ જશે. સંબંધ નિભાવવા માટે પ્યાર, અહેસાસ, વફાદારી અને અપનાપન જોઈએ અને એને તોડવા માટે ફક્ત એક જ બહાનું જોઈએ. જિંદગીના ખરાબ સમયમાં જે વ્યક્તિએ તમારો સાથ આપ્યો હોય એ વ્યક્તિને ક્યારેય પણ ના ભૂલતા દોસ્તો, કારણ કે જ્યારે આખી દુનિયા તમારા વિરોધમાં ઊભી હોય ને ત્યારે એ વ્યક્તિ તમારી સાથે ઊભો હતો. માફી માગવાવાળો દરેક માણસ ખોટો નથી હોતો, પરંતુ કેટલાક લોકો ઝૂકી જતા હોય છે સંબંધો નિભાવવા માટે. નાના વિચારોવાળો માણસ પોતે તો આગળ નથી વધતો, પણ સાથે રહેવાવાળા વ્યક્તિને પણ આગળ નથી વધવા દેતો. પોતાના મનને એવી રીતે તૈયાર કરો કે દરેક કોઈની વાતો પોતાના મન ઉપર લેવાનું બંધ કરો. જીવનમાં સફળ થવાનો સૌથી મોટો રસ્તો એ છે કે તમે કેટલી વાર પડ્યા એનો હિસાબ ન કરો, પરંતુ કેટલી વાર ફરી ઊભા થયા એનો ગર્વ કરો. દુનિયા હંમેશા તમને તોડવાનો પ્રયત્ન કરશે, લોકો તમારું મનોબળ ખતમ કરવાની કોશિશ કરશે, પરંતુ જીતવાનું શરૂ ત્યારે થાય છે જ્યારે આખી દુનિયા તમને હારેલા ગણાવે અને તમે અંદરથી ફરી લડવાનું નક્કી કરો. હવે દર્દ સહન કરવાની આદત પડી ગઈ છે. સાહેબ, હવે કોઈને પણ દર્દ કહેવાની જરૂર નથી પડતી. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો જીવનમાં, કે અહીં સમય બતાવવાવાળા ઘણા મળશે, પરંતુ સમય ઉપર કામ આવવાવાળા લોકો ખૂબ જ ઓછા મળશે. મોઢેથી નીકળેલા શબ્દોનું આયુષ્ય માણસના જીવન કરતાં પણ વધારે હોય છે. જ્યારે આપણું વ્યક્તિત્વ સારું હોય અને કોઈ વ્યક્તિ આપણને છોડી રહ્યું હોય, તો હકીકતમાં એ વ્યક્તિ આપણને છોડી રહ્યું નથી હોતું, પરંતુ આપણને ગુમાવી રહ્યું હોય છે. સારા માણસની કદર કરતા શીખી જાઓ દોસ્તો, કારણ કે એ લોકો વારંવાર નથી આવતા આપણી જિંદગીમાં. પોતાને એવા બનાવી દો કે લોકો તમારા આવવાનો ઇંતજાર કરે, ના કે તમારા જવાનો ઇંતજાર કરે. સંઘર્ષ કરતા રહો મિત્રો, કારણ કે સંઘર્ષમાં માણસ એકલો હોય છે. સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.